બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના હરણી રોડ વિસ્તારમાં આવેલ સગુન હોલ ખાતે પંદર ઓગસ્ટના ભાગરૂપે સારા ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ફ્રી મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેટ કરનાર દાતાઓને ગિફ્ટ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં કુંભારવાડાના પીઆઈ જે જે પાંડવ સાહેબ, કોંગ્રેસના અગ્રણી મુસ્લિમ સમાજના આગેવાનો મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા, એડવોકેટ જુનેદ સૈયદ, ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા શ્રી નરેન્દ્ર રાવત, એક્સ ઓપોઝિશન લીડર વડોદરા સેવા સદન અમીબેન રાવત, ઋત્વિક જોશી, એડવોકેટ અશફાક મલિક સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. જેમાં જલારામ બ્લડ બેંકના ડોક્ટરની ટીમ અને ડોક્ટર રિઝવાના મિસ્ત્રીએ ખૂબ સાથ સહકાર આપ્યો હોવાનું ફારૂકભાઈ દ્વારા જાણવા મળ્યું હતું. અંતે આવનાર દાતાઓને અને મહેમાનોનું સુહેલભાઈ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
સમય આપી છે, શું કહેશો?
અ, સારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ટ્રસ્ટીઓ અને એના ચેરમેન, વાઇસ ચેરમેન, જે બધાએ જે લોહીના એકત્રીકરણ માટેનો જે પ્રોગ્રામ સગુન હોલ ખાતે રાખેલ છે, સૌ પ્રથમ તો હું તમામ એના આયોજકો અને એના ટ્રસ્ટીઓને મારા કુંભારવાડા પોલીસ સ્ટેશન વતી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને એક સમાજ માટે એક સારો પેગામ, એક આ દિશા સૂચવે છે કે ભવિષ્યમાં, કારણ કે લોહી એવી વસ્તુ છે કે જે તમે પ્રોડક્ટ કરી નથી શકતા, એ તમારે માણસો જોડે ભેગું કરવું જ પડે. અને જ્યારે જેને તકલીફ પડે ને એને ખબર પડે છે કે લોહીની કેટલી હોય છે. એટલે એક ઉમદા સેવાથી જે કાર્ય અહીંયા કરવામાં આવી રહ્યું છે, હું બધાને ખૂબ અભિનંદન આપું છું. અને તમામ કુંભારવાડાની અ, સામાન્ય પબ્લિક તેમજ આજુબાજુના બીજા વિસ્તારની પબ્લિકને બી જાણ કરવા માંગુ છું કે આ જે કેમ્પ રાખ્યો છે, જે એક મેડિકલ કેમ્પ કેમ્પ બી રાખ્યો છે, કે જે ફ્રી મેડિકલ ચેકઅપ બી રાખ્યું, એનો બી લાભ લો અને ખૂબ ઉત્સાહપૂર્વક બ્લડનું ડોનેટ કરો, દાન કરો એવી હું આશા રાખું છું. અને ફરી એકવાર આયોજકો છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સમાજ સેવા માટે એક ખૂબ ઉમદા કાર્ય કરી રહ્યા છે.
બ્લડ ડોનેટ દાતાઓને શું મેસેજ આપો?
દાતાઓને મારે એટલો જ મેસેજ છે કે તમારા બ્લડથી જે જિંદગીના એવા સમયે પડાવમાં જે જરૂર પડે છે માણસને, અને જ્યારે બ્લડની જરૂર પડે ને ત્યારે આપણે એક જોતા નથી કે બ્લડ કોનું છે, કઈ જાતિનો છે, કયા ધર્મનો છે, આપણે ક્યાં જોતા નથી, ફક્ત બ્લડની જ આપણે જરૂરિયાત છે. તે દાતાઓને હું ફરી અપીલ કરું છું કે તમે નિયમિત બ્લડ દાન કરો. અને ફરી એકવાર આજે અ, સારા ચેરિટેબલ ટ્રસ્ટના છે એમના આયોજકો અને ટ્રસ્ટીઓને ફરી એકવાર હું આભાર માનું છું કે એક આ સમાજ માટે ઉમદા કાર્ય કરી રહ્યા છે.
સારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે બ્લડ ડોનેશન કેમ્પ છે, જેમાં સૌ લોકોએ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, એના વિશે શું મેસેજ?
સારા ચેરિટેબલ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે જે ભગીરથ કાર્ય, સેવાનું કાર્ય બ્લડ ડોનેશન કેમ્પના માધ્યમથી એમને કર્યું છે.
એ બદલ એમને શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને જ્યારે આજનો દિવસ પસંદ કર્યો છે કે પંદરમી ઓગસ્ટ આજે આપણો ઓગણએંસીમો સ્વતંત્ર દિવસ છે કે આ દેશ આઝાદ થયો અને આજના દિવસે આ બ્લડ ડોનેશન કેમ્પ કરીને જે સેવાનું કાર્ય કે આવનારા દિવસોમાં જ્યારે પણ કોઈને બ્લડની જરૂર પડે તો આમના માધ્યમથી એ સેવા લોકોને પૂરી પાડી શકે. સાથે સાથે એમને હેલ્થ ચેકઅપના પણ અહીંયા કેમ્પ રાખ્યો છે. ખૂબ જ સારું આયોજન કર્યું છે અને આવા સારા કાર્યક્રમો આવનારા દિવસોમાં કરતા રહેશે એવી મારી શુભેચ્છા છે.
પ્રદીપભાઈ, આટલા ઉત્સાહ સાથે લોકો જે બ્લડ આપી રહ્યા છે, બ્લડ દાતાઓ માટે શું મેસેજ છે?
બ્લડ દાતાઓને મારો મેસેજ એ છે કે આ બહુ સેવાનું કાર્ય છે. ખાસ કરીને જ્યારે આપણે સરકારી દવાખાનાઓમાં જઈએ છીએ, ધારો કે એસએસજી હોસ્પિટલ હોય, તો ત્યાં ઘણી બધી વખત એવું જોવા મળ્યું છે કે જે બ્લડની જરૂર પડે છે ત્યારે એ બ્લડ ખૂટતું હોય છે, એ બ્લડનું ગ્રુપ ત્યાં મળતું નથી. ત્યારે આપણે આ સેવાકીય સંસ્થાઓ દ્વારા જે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે ત્યારે ગરીબમાં ગરીબ વ્યક્તિને આ બ્લડનો ફાયદો થાય અને કોઈનો આપણે જીવ બચાવી શકીએ. આવો જ્યારે ભગીરથ અને સારો હેતુ હોય ત્યારે આવા કાર્યને આપણે બિરદાવીએ છીએ અને ફરી વખત શુભેચ્છા પાઠવું છું.
ફારૂકભાઈ અને સોહેલભાઈ જે આ કાર્ય કરી રહ્યા છે, એમના વિશે શું કહેશો?
સોહિલ મારો ખાસ મિત્ર છે, જૂનો મિત્ર છે. સ્કૂલ ટાઈમથી અમે જોડે ભણીએ છીએ અને અ, ઘણા બધા સેવા કાર્ય કરે છે, અલગ અલગ સંસ્થાઓ પણ ચલાવે છે. એમાં એક આ એક સોને પે સુહાગા જેને કહેવાય એવું એક આ કાર્ય છે, એ માટે એમને પણ અભિનંદન આપું છું.
પંદર ઓગસ્ટ નિમિત્તે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે, ટીમને અને બ્લડ દાતાઓને શું મેસેજ આપશો?
સારા ચેરિટેબલ ફાઉન્ડેશને જે આ ફિફ્ટીન્થ ઓગસ્ટના દિવસે ભારત દેશના સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે જે આ બ્લડ ડોનેશન કેમ્પ આપ્યો કર્યો છે, સૌ પ્રથમ તો એ તમામને ખૂબ ખૂબ બધાઈ આપું છું. આવા પ્રસંગે આટલું ઉમદા કામ કરવું, બ્લડ ડોનેશન એટલે અનેકનો જીવ બચાવવાની આ પ્રવૃત્તિ અને સમાજ માટે કંઈક કરી છૂટવાની જે ભાવના છે એની સાથે લોકો બ્લડ ડોનેટ કરતા હોય છે. સૌથી મહાન દાન એટલે રક્તદાન એવું કહેવામાં આવે છે. ત્યારે સૌ આયોજકોને હું ફરીથી શુભકામનાઓ આપું છું અને સાથે એક હેલ્થ કેમ્પ છે, લોકોને એનો બી બેનિફિટ મળે છે. સારા ચેરિટેબલ ફાઉન્ડેશન આ જ રીતના કામ ઉત્તરોત્તર કરે અને એમની પ્રગતિ થાય એવી શુભેચ્છા.
આજે પંદર ઓગસ્ટના નિમિત્તે અમે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ અને મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલો છે. અમે નવું રજિસ્ટ્રેશન કરાવેલું છે સારા ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ, જેમાં અમારી સાથે બધા બહુ છોકરાઓ છે અને એના લીધે જ અમે આજે એક બ્લડ ડોનેશન કેમ્પનો પણ આયોજન કર્યું છે, જેમાં ઉપસ્થિત બધા બહુ છોકરાઓ બ્લડ ડોનેટ કરવા માટે આવી રહ્યા છે. અને અ, અમારી જોડે છે ડૉક્ટર રિઝવાના મિસ્ત્રી, જે ફિઝિયોથેરાપી અને કપિંગનો ટ્રીટમેન્ટ આપી રહ્યા છે અહીંયા.
આ અ, સગુન હોલ, સંગમ ચાર રસ્તાની પહેલા, હરની વાર હરની અ, માંડવી રોડ ઉપર આવેલું સગુન હોલના અંદર આ પ્રોગ્રામ રાખેલો છે.
મેડિકલ ચેકઅપ કેમ્પમાં કયા પ્રકારના દર્દીઓ અહીંયા વધારે જોવા મળ્યા તમને?
અહીંયા દુખાવાના દર્દીઓ વધારે જોવા મળી રહ્યા છે. પગના, હાથના અને અ, કમરના દુખાવાના દર્દીઓ વધારે આવી રહ્યા છે અને એ લોકોને બહુ સારું લાગે છે. અહીંયા જે રિઝવાના મેડમ છે તે એમને ટ્રીટમેન્ટ બતાડે છે, વગર દવાએ એ ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. એ એનાથી એ લોકોને બહુ સારું લાગી રહ્યું છે.
સમગ્ર લોકોને શું મેસેજ આપશો?
સમગ્ર લોકોને એ જ મેસેજ આપીશ કે આજે આ પ્રોગ્રામનો લાભ લો, બહુ સારું છે. કેમ્પના અંદર ફ્રી છે અને રિઝવાના મેડમ બહુ સારી ટ્રીટમેન્ટ બતાડે છે. વગર ગોળી ખાધે તમને દુખાવામાં રાહત કરી આપે છે. એના માટે હું બધાને મેસેજ એ જ આપવા માંગુ છું કે સગુન હોલ, અ, ભાનવાડાના નાકા પર, સે- સેલ પેટ્રોલ પંપની બાજુમાં અને અ, અમર કારની સામે જલ્દીથી જલ્દી બધા આવે અને ટ્રીટમેન્ટ લે, એ જ આપની સાથે અપેક્ષા રાખું છું.
અન્ય સામાજિક સંસ્થાઓ પણ આવા કાર્ય કરે, તમે શું ઈચ્છો છો?
સારું છે, આવી રીતના બધા પ્રોગ્રામો કરતા રહેવું જોઈએ, જેથી કે લોકોને ફ્રીમાં રાહત મળી રહે એ માટે સારું છે. અને રક્તદાન શિબિરનું એટલા માટે આયોજન રાખ્યું છે કે અત્યારે લોકોને થેલેસીમિયાના પેશન્ટો વધારે હોય છે, જેમને બ્લડની વધારે જરૂર પડતી હોય છે, કેમ કે એમને બ્લડ બનતું નથી. તો એ એવા ટાઈમના અંદર આવો બ્લડ ડોનેટ કરેલું હોય તો એ દર્દીઓને બહુ સારું રહે છે કે એ લોકોને તરત એ લોકોને બ્લડ મળી શકે છે.
આપનો પરિચય?
મારું નામ ફારૂક વોરા, સારા ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો સેક્રેટરી છે.
આજે સગુન હોલ ખાતે રોયલ કપિંગ થેરાપી અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે, શું કહેશો?
આજે ઇન્ડિપેન્ડન્સ ડે ના દિવસે બહુ સારું સારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, અ, જેમાં બ્લડ ડોનેશનનો કેમ્પ યોજવામાં આવ્યો છે અને ફ્રી હેલ્થ કેમ્પ કેમ્પ કરવામાં આવ્યો છે.
આ કોના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ છે? કઈ કઈ ટાઈમ છે?
અ, અ, જ-
આપણું થેરાપી છે ને?
હા, મારું થેરાપીનું છે.
હમણાં તમે એક પેશન્ટને મેથી લગાડીને પટ્ટી લગાડી છે, આનું શું છે? એમાં શું કઈ?
અ, આ એક સુજોક થેરાપી છે. જેમને ઘૂંટણના દુખાવા હોય છે એના માટે અમે ઘૂંટણ પર મેથી એપ્લાય કરીએ છીએ, મ- મેથીની પટ્ટી. એનાથી એટી પર્સન્ટેજ દુખાવામાં રાહત મળે છે પેશન્ટોને. જે આપણી કોરિયા થેરાપી છે, જે ઘણા લોકો ઇન્ડિયામાં કરે છે, ગુજરાતમાં બી ઘણા લોકો કરે છે અને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આપે છે.
આ પેશન્ટ મેથીની પટ્ટી કેટલા સમય સુધી રાખે છે?
અ, મેથીની પટ્ટી આમ તો પેશન્ટ આઠ કલાક સુધીને રાખી શકે તો બેસ્ટ રિઝલ્ટ આપે છે, પણ આમ તો ચાર પાંચ કલાક સુધીને એપ્લાય કરવામાં આવે તો બી સારું એવું રિઝલ્ટ હોય છે.
એમ વધારે શાના પેશન્ટ આવે છે તમારી પાસે?
મારી પાસે દુખાવાના પેશન્ટ વધારે આવે છે, કારણ કે હું સુજોક થેરાપી, કપિંગ થેરાપી, એક્યુપ્રેશર કરું છું, એટલે એના લીધે અમારી પાસે વેન્સના પેશન્ટ બી જ વધારે હોય છે. જે રીતે વેરિકોસ વેનના પેશન્ટ છે, સાયટિકાના પેશન્ટ છે, તો મારું એક્યુપ્રેશર એક બ્લડ સર્ક્યુલેશન પર કામ કરે છે.
અને એક્સરસાઇઝ પણ આપો છો?
હા, હું એક્સરસાઇઝ પર બી આપું છું અને હું મેન્ટલ હેલ્થ પર બી કામ કરું છું. મારી એક થેરાપી છે જે ક્લિનિકલ હિપ્નોથેરાપી છે, તો હું ઘણા ટાઈમથી મેન્ટલ હેલ્થ પર સ્ટુડન્ટોને લેક્ચર બી આપું છું અને પેશન્ટોને બી અ, ઘણી સારી એવી ટિપ્સ બી આપું છું, જેથી એમની મેન્ટલ હેલ્થ સારી બને.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર રિઝવાના મિસ્ત્રી છે. હું એક એક્યુપ્રેશર એમડી અને ક્લિનિકલ હિપ્નોથેરાપિસ્ટ છું અને હું ગોરવામાં મારું ક્લિનિક છે.
તમે ક્યાંથી આવો છો તમે?
મોહમ્મદ સોહેલ, જમજમ એપાર્ટમેન્ટમાંથી.
કેટલા વર્ષથી તમે બ્લડ આપો છો?
મેં હર વર્ષે આપી જ દઉં છું કેમ્પ.
આજે પંદર ઓગસ્ટ નિમિત્તે ક્યાં આવ્યા છો?
બસ એમ રજા હતી ને આ કેમ્પનું સાંભળ્યું તો આવ્યો હતો.
કેવું લાગે છે બ્લડ આપ્યા પછી?
સારું લાગે.
શું મેસેજ આપશો તમે બ્લડ માટે? આપવું જોઈએ?
બ્લડ તો આપવું જરૂરી જ છે ને, સારું વાત છે.
ગિફ્ટ આપવી જોઈએ?
હા, ગિફ્ટ આપી છે આપણે.
તો નામ શું છે, ક્યાં?
મારું નામ અદનાન છે. મેં કિસ્મત કોલોની, આજવા રોડથી આવું છું.
કેટલા વર્ષથી તમે બ્લડ ડોનેટ કરો છો?
હું બ્લડ લગભગ દસ વર્ષથી આપું છું બ્લડ.
આજે પંદર ઓગસ્ટ નિમિત્તે ક્યાં દાન કરવા આવ્યો છો?
આજે અમે લોકોએ પંદરમી ઓગસ્ટે સહારા ચેરિટેબલ ટ્રસ્ટમાં સુકૂન હોલ અહીંયા આપવામાં આવ્યું છે.
કેવું લાગે છે બ્લડ આપ્યા પછી તમને?
સારું લાગે છે.
બ્લડ આપવું જોઈએ, શું મેસેજ આપશો?
બ્લડ બધાને આલવું જોઈએ. આપણે દુનિયાના નજરથી જોવાનું, બીજાની મખલૂકથી નહીં હોવાનું. બધાને જરૂર પડે છે એના હિસાબથી.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.